કામના ગાંઠા કાઢી નાખે. અજયભાઈ ની બધા છે અને મયુરભાઈ ની આપણે ખોલે છે બધું. મિત્રો, આપણે કમ્પ્લીટ સાઉન્ડ ભરી લીધું છે. હવે આપણે જાવી છીએ ઘર બાજુ. કમ્પ્લીટ ચાર પેટીયું છે અને મિક્સર ને એવું બધું લઈ લીધું છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગની અંદર. તો આપણે બ્લોગ આ ચાલુ કરી દીધો છે. સવારમાં કાંઈ ચાલુ કર્યો નહોતો, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે આપણે બ્લોગ ચાલુ નહોતો કર્યો, કેમ કે આપણે ક્યાંય જવાનું હતું નહીં. તો અત્યારે વરસાદ કમ્પ્લીટ બંધ થઈ ગયો છે. હવે આપણે આટો બાટો વાળીએ મારવા દેવી એવું લાગે તો, અને મઢે આપણે થોડુંક ડેકોરેટ કરવાનું છે. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે હવે વાડી બાજુ ગા દોવા નીકળી ગયા છીએ. હવે ગા દોઈ આવી આપણે. અને કાલ વરસાદ આવ્યો હતો એટલે આપણે બધું કેળવાની એવું બધું પકડેલું છે. તો આવી છે આપણે વાડી બાજુ, કેન બેન લઈ લીધું છે આપણે. તો હવે જાવી છે વાડી બાજુ. તો બન્યા રહ્યો બ્લોગની અંદર, કેમ કે આપણે હમણાં મટીએ એટલે મઢે આપણે શણગાર ચોંટાડવાનો છે. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મિત્રો, આપણે કમ્પ્લીટ કરી આવીએ છીએ દૂધ દોઈને, અને બવણી આપણે અહીં મૂકી દીધી છે. દસ્તી લેશન કરે છે. તો હવે આપણે વહી આવ્યા છીએ ઘરે. તો હવે બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે પછી મઢે જવાનું છે ડેકોરેટ કરવા. તો બન્યા રહ્યો બ્લોગમાં. આપણે હવે જવાનું છે મઢીએ સાઉન્ડ લેવા. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. આપણે સાઉન્ડ લઈ આવી, રિક્ષા લઈને જવાનું છે આપણે. તો હવે રિક્ષા બેન જાવી આપણે. તો બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ મઢી બાજુ. મઢી નો થતો એમ. તો હવે આપણે જાવી છીએ, ચાર જણા સેવી અને ચાર પેટનું છે, ચારે એક એક લેવી એટલે ભરાઈ જાય. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. મઢિયા જઈને આપણે સાઉન્ડ ભરી લેવી. તો બન્યા રહ્યો બ્લોગમાં. આપણે મઢિયા કમ્પ્લીટ આવી ગયા છે એવી, અને રિક્ષા કમ્પ્લીટ ઉપર ચડે છે. આપણે ડિમ્પલ મારે છે કમ્પ્લીટ. આપણે મઢિયા વહી આવ્યા છીએ. હવે આપણે સાઉન્ડ ભરી લેવી. તો બન્યા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે કમ્પ્લીટ સાઉન્ડ ભરી લીધું છે. હવે આપણે જાવી છીએ ઘર બાજુ. કમ્પ્લીટ ચાર પેટીયું છે અને મિક્સર ને એવું બધું લઈ લીધું છે. તો આપણે ફૂલ બાકાજીથી બોલાવવાની છે નોરતામાં. તો હવે બન્યારો બ્લોગમાં આ બધું ઘરે જઈને ઉતારી લેવી આપણે હેઠું. તો જોડાયેલા રહ્યો બ્લોગમાં. મિત્રો, આપણે હવે સાઉન્ડ લઈ આવ્યા છે કમ્પ્લીટ. હવે ઉતારી નાખ્યું આપણે. હવે આપણે વાળું બાળું કરી લેવી, પછી પાછા મળીએ બ્લોગમાં. મિત્રો, આપણે ખાઈ પીને કમ્પ્લીટ બહાર વહી આવ્યા છે અને પબ્લિક આપણે બધું આવી ગયું છે. આપણે શણગાર ચોંટાડવા માંડ્યા છે અને કાપલે હા, પબ્લિક બધું ભેગું થતું આવે છે.
ખાતા ખાતા આવે છે.
તો હવે આપણે આ બધું લગાડી દેવી. તો બન્યા રહ્યો બ્લોગની અંદર. કામના ગાંઠા કાઢી નાખે.
મિત્રો, આપણે કામકાજ અડધે પહોંચી ગયું છે અને બધા આપણે માણસો ફિટ કરે છે. અજયભાઈ ની બધા છે અને મયુરભાઈ ની આપણે ખોલે છે બધું. તો બન્યારો બ્લોક ની અંદર આપણે બધું ફિટ કરી દેવી બન્યારો બ્લોકમાં. તો આપણે કમ્પ્લીટ બધું પતાકડા ને એવું લગાડી નાખ્યું છે આપણે, અને બધા હવે સાડા બાર જેવું થઈ ગયું છે એટલે બધા ઘરે ગયા છે. અમે બે ત્રણ જણા બેઠા છીએ હવે. હવે અમે ઘરે જ આવી છીએ. તો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવી છે. મળીએ નવા બ્લોગની અંદર. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલ વિવેક મકવાણાને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા બ્લોગની અંદર.